મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આજે તારીખ ચાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ વિસનગર હિન્દુ હિતરક્ષા સમિતિ દ્વારા શહેરના વિવેકાનંદ સોસાયટી પાસે આવેલા શહીદ વીર ભગતસિંહ માર્ગ ખાતે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક રેલી કાઢીને તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને આલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે અને હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવી રહ્યું છે. હિંસા અને હત્યાની ઘટનામાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારો રોકે. આ અત્યાચારના વિરોધમાં ઇસ્કોનમાં પરમ પૂજ્ય સંત શ્રી ચિનન ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી પૂજ્ય સંતશ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે. આ બાબતે અમે માંગણી કરીએ છીએ કે પૂજ્યની પૂજ્યનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તત્કાલીન મુક્ત કરવાના પ્રયાસ કરવામાં આવે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવા, પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા, હિન્દુ ધાર્મિક સ્થાનોની સુરક્ષા વધારવા, અત્યાચારોને રોકવા માટે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવા, આવી જ માંગણીઓ સાથે હિન્દુ હિત રક્ષા સમિતિ વિસનગર દ્વારા ધર્મસભાનું આયોજન કરી રેલી નીકળીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સંતો મહંતો સહિત હિન્દુ સંઘ સંગઠનો આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે શ્રી દિલીપભાઈ ચૌધરીએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની.
બાંગ્લાદેશની અંદર અત્યારે જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચારના વિરોધમાં આજે અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા આપવામાં આવ્યું છે. બાંગ્લાદેશમાં રહેતો આપણો હિન્દુ આજે વિધર્મીઓના ત્રાસથી, વિધર્મીઓના આક્રમણથી આજે ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે અને બાળકો, બહેનો ઉપર જે પ્રમાણે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં એ ન થાય અને હિન્દુ સેફ રહે, હિન્દુ જાગૃત રહે એના માટે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આગામી કોઈ કાર્યક્રમ હોય?
હાલ આગામી કાર્યક્રમની કોઈ રૂપરેખા નક્કી નથી કરી. જ્યારે પણ આવશે ત્યારે એ કાર્યક્રમ આપ શ્રી સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અહીંયા સાધુ સંતો દ્વારા અને ટૂંકી નોટિસ આપ્યા પછી પણ બહોળી સંખ્યામાં હિન્દુ સમાજ જે એકત્રિત રહ્યો છે, જે સાથે રહ્યો છે, એ પ્રમાણે આજે એમનો આક્રોશ, એમનો વિરોધ જે પ્રમાણે થઈ રહ્યો છે એ પ્રમાણે હિન્દુ સમાજ જરૂરથી જાગૃત થશે અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુ ભાઈ બહેનોને સપોર્ટ થશે એવું ચોક્કસ અમે માનીએ છીએ.
આ વિષયમાં ભારત સરકાર પાસે શું અપેક્ષાઓ છે?
ભારત સરકાર પાસે ચોક્કસ અપેક્ષા છે કે હિન્દુઓનું હિત જોવાય અને વિશ્વ માનવ અધિકાર એની નોંધ લે એવો પૂરેપૂરો પ્રયત્ન કરવો જોઈએ અને સરકાર એ બાબતમાં અથક પ્રયત્ન કરે એવો જરૂર આગ્રહ છે.